હેલો ગાઈસ, વહેલી સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાપીર. વહેલે વહેલે વિમાન જાય છે. Kilo.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
જય રામાપીર.
જય રામાપીર.
ગાઈસ, મેં તો તૈયાર થઈ ગયા. ગાર ભરાવાનું ચાલુ હ. ગંજ બજારમાં મેલા હતી. હા, એ કોથળા ભરાઈ દીધા. હા, ગંજ બજારમાં ગારના. ગંજ બજાર. જો પિંકી, બની ગયું ને એક ટિફિન? હની સબ્જી બનાવી આજે?
ફૂલી મડકી.
આહા હા, ગરમા ગરમ ફુલેવર. રોટલી બની છે. લેવડો તને હેડીએ.
નાસ્તો તો
ફટાફટ. એમના કોથળા ભરાયા, પૂરી થાકી ગયો બોલ. હાચી કહું, જેટલા વજનવાળો હતો ગાર તો મારો બેટો.
હોય તો ગાર તો વજન વાળો ના હોય.
લે હજુ પાણી પીને નાસ્તો કાલ દેજે મને ફટાફટ, હેડું જલ્દી જલ્દી જલ્દી.
હા, લેડો. ફૌજી નાસ્તો કરવા બેસી ગયા હું.
હે ગાઈસ, ચલો નાસ્તો કરવા. સવારે સવારે રોટલી ને સબ્જી.
ચા તો પીતા નહીં એટલે.
તો બની હા.
સબ્જી ખાવાની ને શાક રોટલી.
ચા હું પીવા જ દે ચા.
ચા ના પીવાય, ચા પીએ તો થાય.
ચા પીવાય જ નહીં, અંગ્રેજોની ચા.
અંગ્રેજોની ચા ને.
અંગ્રેજો વ્યસન આલીને ગયા.
તો હવે ટિફિન ભરી દઈએ, ફૌજીને લઈ જવાનું છે. વિશ્વા.
હરખી બેજા.
શું ખવા બેટા? ચીક્કી. હા, વહેલી વહેલી ચીક્કી ખાવાની. હા, અજગર જેવો અજગર અપાય જો.
કોણ ચીકી લાયું?
પાપા થઈ જઈ. અંકુલ લાય તો ચીક્કી. હા. દાદા લાયા હતા એ.
દાદી લાયા તો ભજનમાં.
બા લાય હતી.
પ્રસાદ.
બા લાય હતી, રાતે ભજનમાં જતી ને. એ હવે નાસ્તો કરવા બેસી જાય છે હું અને મમ્મી બંને.
દૂધ લીધું.
શું બનાવી? તાતી બનાવી. નાસ્તો નહીં કરો? કેમ ના? તાતી બનાવવાની. આજે બનાવી, આજે ચી કરે તો તાતીથી.
ચા પીવાનો? ચા પીવાનો? નહીં પીવો? હા, તાતી ખોતા. હા હા. હમ. વિશ્વા ગીત ગાય ને વિશ્વા?
શું ગાય છે છોકરો?
ગીત ગાય, ગીત.
હું ગરમ લાગે.
ગરમ અરે ગરમ બાપુ લાવી જો, પી લો.
હરખું પકડ. હા, લોટો નંબર લે. હેડો, તમાકુ દે. હેડો, તમાકુ ખાઈ ગયા. આ ખીચડી નાખી.
જો આ બાજુ વિશ્વા ગીત ગાયા ખૂણામાં ઊભી ઊભી. કિચનમાં બા ગઈ જશે.
નરસિયાના ઢેબરો કાધો કોનુડા તને લાખ લાખ વંદન છે.
વાસણ ગાઢી બા હવે. ભજન ગાઈ જાય, વાસણ ગાઢી જાય.
કરે જોતો. હા હા ભૈયા.
શું આ પાણી આવી જશે? હવે જોઈ લઈએ ટોકામાં કેટલું પાણી ભરવાનું છે, નકું ભરાઈ જા કાલની પઠ. ભરાઈ રહ્યો ટોકો તો. કાગડો ને રોટલો લેવા આવ્યો જો, રોટલો લઈ જા. એ ચડજે. લોકો કરો લે તનુ. હા, તનુ તો વહેલા વહેલા પીતે રમવા માંડી હે ને. તનુ, સ્કૂલે જવા નહીં કે રજા જવાનો? અંજીભાઈ કચરો વારી દીધો નહીં તો મમ્મી ઘરે એક જે ખેતર
બેચરાજી.
બેચવા જજે ને. હા, પણ ગાલ લઈને જે.
યસ.
આજ તો તાવ આવ્યો હો.
તાવ આવી ગયો.
એક દવા પીધી,
બે બાટલીઓ પીધી, બે.
બે બાટલી પીધી.
બે બે નહીં.
શ્લોકનો મટે એટલે હવે ઈદનો તાવ આવ્યો નહીં.
બે બે, તાર મમ્મી કે બે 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 બે.
બે બે ને બે બે.
હમ.
હા, શ્લોકને બે આલે હતી નહીં. તારા વાહન ઘસવા બે જઈએ. પટી ગયું કચરા પોતું?
ના ના, હજુ તો કચરો વાળવાનો.
વારવાનું.
તનુ કે તનુ બહુ પાડ દે.
હા, તાનું તો પીતે રમવા પડી. હા, તા
જોર આવા જેટલું.
ચાલો જય ગાય માતા.
સરકાર તો
આપણી ગાય.
આપણે ગયા આ વાસણ ઘસવા બેસી ગયા છીએ, બધા કોમે લાગી ગયા છે. હા, હું પણ કોમે લાગી જાઉં, કપડાં ધોવા બેસી જાઉં. પાણી ચાલુ છે હજુ તો કપડાં ધોઈ દઈએ. હવે ઠંડી તો હોય છે ગાઈસ, પણ આ પાણી વહેલા વહેલા આવી ગયું આજ તો કપડાં ધોવા બેસી જઈએ. વિશ્વા નહીં લીધું આજ?
શ્લોક તૈયાર થઈ ગયો?
હા, તૈયાર થઈ ગયો. લોટ તૈયાર થઈ ગયો ને કપડાં ધોવા બેઠી તો તૈયાર કરીને તો 10 વાગે ને હવે.
બા પાણી ભરીને આવી જઈશ. શ્લોક તૈયાર થઈ ગયો. વિશ્વાહુ પડે ખાય છે.
તમે આસન્યું લીધું?
એ યુગનું.
આ યુગનું.
હવે ચલો, હવે બહાર મળીએ. શ્લોક ચમ રોયો? શ્લોક રોયો છે. ચમ રોયો કાકી? ચલો, શ્લોક ભાઈ તૈયાર થઈ ગયા. હવે અમે નેહાળ જાશું. ચલો, પછી મળીશું.
સાડે.
કાકડો આવ્યો છે.
બા તો શાક સમાર બેસી ગયા, ડુંગળીને સમાર લીધું ને હવે ખોડા બેસી ગયા.
કઢી કરવી હાજ.
કઢી કરવાની અને કઢીનું.
હા, લીલા મરચાં ખોડું, ધોણા, જીરું, મેથી ને ડુંગળી મોળી છે.
વિશ્વા ઊભી રહેશે. જ્યાં ઊંટ આવ્યો, ઘેટા બકરા આવ્યા તો વિશ્વા અહીંયા ઊભી રહેશે જોવા માટે.
પોતાનું લઈને આવીએ.
એવું બોલે? શું બોલે બકી? શું બોલે વિશ્વા? એવું બોલે? જોઈશું તે ઘેટા બકરા આવ્યા જો. એ ઘેટા નાના નાના બચ્ચા છે વા.
હા.
ઓવા ઓવા હુરપુરા જાય.
ના, હવે તો રોડ થઈ ગયો.
હા, રોડ થઈ જાય પાક્કો.
આટલા સુધી જ કાચો રોડ, આગળ જઈને પાકો રોડ.
જો વિશ્વા, તમે લાવો નાનું બચ્ચું લાવો. હા, નાનું બચ્ચું લાવો એવું. હે ઘેટું લાવવું હવે કે અપાય. તો ગાઈસ, મમ્મી કઢી બનાવી દીધી છે અને રોટલા ચાલુ છે હજુ એક.
એક બની ગયા અને એક હજુ બને છે રોટલો. થઈ જાય એટલે ખાઈ લઈએ ભાઈ.
હું નહીં.
તો ગાઈસ, હવે 2 વાગી ગયા છે, જમવાનું તૈયાર થઈ ગયું છે, તો હવે જમી લઈએ. ને હું અને મમ્મી બંને ખાઈ લઈએ. કઢીના રોટલા તો બનાવ્યા, હા, તમતમતા કઢી રોટલા ખાઈ લઈએ.
ઘણી મજા આવે.
કઢી પીવાની અને ખાવાની મજા આવે. કેવી બની છે કઢી કમેન્ટ કરજો. ખાવીએ તો આવી જાજો. કોણ આવ્યો? ભૈયા શું કરે? હે, એકદમ બીવરાવો, એકદમ બીવરાવા તો. ખવડાય એટલે રોટલી ખાવાની.
કોઈ ના કહેવાય પણ ભૂતકાય વાયરો અડે.
ગાય તો ઊભી રહી, જાતી નહીં.
આપણે આયા હતા, અમે જ્યાં ને ભજનમાં તારે તો ચાલુ થઈ ગયા હતા. તમે તો ઘરમાં હતા. એ તો જો કોઠે બેઠો હોય છે, અમે મોઢા હુંરા પડતા હતા.
વાહ,
No, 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 no.
હા.
રાધે મોબાઈલ ફૂટી જા, હા, ધોકા ભેગો.
તનુ શ્લોક ને બે નિશાળેથી આવી ગયા. કોણ આવે પકોડી વેચવા?
આપણા ગામમાં પેલા ઠાકોર.
હા, શ્લોક આવી ગયા. નહીં, પકોડી વાળા આયા ને પહેલે તો આયા, બે ગયા મમરા લઈ. ખાધું નતું બપોરે? હમ વિશ્વાન ભાવ કરો, લસણ ભૂલો.
લસણ પોળા જોયા અને કેવું કરી નાખે કે.
જોજે વિશ્વા, તું કરા બેટા. હે,
ઓય,
આ લહણ બધું બગાડા તું.
10 રૂપિયાનો નહીં ભાઈ, ખાટો ખાટો ઓબલી જો. પાતારો એ તો જોતા હતા બધા વિડીયો.
હજુ હવે નાવાનું કોઈ યસ ન તાન ઊંઘવાનું તો તેમ પોણે ગાઢા તાન.
ના ના, આ તો હું ક્યાં ઊંઘવાનું હવે. નાવાનું નહીં. પાણી તો પીવા કાઢું.
પીવા ગાઢા.
શરદી ના થાય ને એટલે ગરમ પાણી પીવા.
શરદી ના થાય એટલે ગરમ પાણી પીવાય. ચાલો, રહીમ બાદ બેજીએ બટાકા સમારવા.
એકરો ભરીને પી જાય
યસ, હા.
કભી ઉપર, કભી નીચે,
વિશા, તું બોલજે એવું.
કભી આગે, કભી પીછે પીછે પીછે, કભી પીછે. ये ચલો જીજાજી કહેવાનું કહેવાનું જી.
જાજી.
જી.
બોલવડાવવા.
ચપો ચપ. હાય બાપુ, પકડાઈ જી.
જીજાજી રમો ને જીજાજી. ચા પીએ બેજો હવે. જીગા, ચા પીધો તે? હા. વિશ્વા, તું કર. હા, ના ખોલા. પપ્પા આવી ગયા કોમેથી જો.
શું થયું? अभी हमारी एंट्री हो गई हमारे घर पे।
કાકી, આવું કરો.
આ જો ભટ્ટો શેક્યો તો ભટ્ટાનું ભરથું બનાવવાનું.
જો, ભટ્ટો શેકી નાખ્યો, ભરથું બનાવવાનું છે.
ભટ્ટાનું ભરથું બનાવવાનું છે. આ ગાઈસ, આ તો ભટ્ટાનું ભરથું બનાવવાનું છે, તો ભટ્ટો શેકવા મૂકી દીધું છે ગેસ ઉપર. ગાઈસ, આજે ભટ્ટાનું ભરથું બનાવવાનું છે. હજી બનાવી રહ્યા, વઘાર કરી રહ્યા. હા, ખીચડી બની ગઈ.
ખીચડી બની છે પણ ભટ્ટાનું ભરથું હજુ નહીં બન્યું.
એ ભટ્ટાનું ભરથું હજુ બન્યું નહીં.
હજુ તો રોટલા બનાવવાના. હા, મમ્મીના મને લાગી ભૂખ તો એ આવીને જો મહેનત કરવી પડે. હા, ભટ્ટાનું ભરથું કોઈને આવડતું નહીં, ખાવાનું તો દાંટે વરાળી થઈ છે, તો શું કરવાનું? ના આવડતું તો ના બનાવે.
તમે આપ્યું તો હાનું ભટ્ટાનું ભરથું બનાવવાનું.
કોણ આવ્યું? હે ગાઈસ, ભરથું બની ગયું. હા, કેવું બન્યું? હા, કમેન્ટ કરજો. અમે તો ખાઈ એટલે અમને ખબર પડશે જેવું બન્યું. હા, તમે કહેજો. એક બાજુ રોટલા, મમ્મી રોટલા બનાવવા માંડી છે. ભૂખ લાગી હે મમ્મી હવે તો. રોટલો ચડવા નાખ્યો એક. ખાઈ દે, તરત ખાવા બેસીએ, ભૂખ લાગી એટલે. અને આ શ્લોક ભાઈ શું કરો? શ્લોક, તમે શું કરો? હે શ્લોક, શું કરો? આ વિશ્વા શું કરે શિખર? હે વિશ્વા, ખાયા? રોટલો ઊંધો પાડી દે, કડક થાય. અલ્યા, રાજુભાઈ આવી ગયા. રાજુભાઈને ખાવા આવી ગયા અંકુરભાઈને. હા, આપણો વિડીયો નહીં જોતા તમે? તો પછી તા યસ ખાઈને આવ્યો કું?
બાકી બાકી.
હારા બે શિખર ઉણા થયા તા કું?
ભૂખ લાગી હતી એટલે.
માફી માંગવાની છે ને એમ. આ દાડા સુધી રેકોર્ડ.
તો ગાઈસ, હવે બધા ખાવા બેસી જઈએ.
ભરથું કરી.
ખાવા જઈએ. ખો, હા, વિશ્વ ખાવા બેઠી નહીં. ખા, હું બનાવ્યું? પપ્પાએ બનાવ્યું ભરતું બનાવી કે ના? તો દાદા આયા નહીં, દાદા ખાવા ગયા.
જમવા.
જમવા ગયા હાથ તો.
દાદા અંદર કાશે.
પટ્ટાનું ભરતું બનાવ્યું ખા ગાઈસ, કેવું બને કમેન્ટ કરજો. ગુડ નાઇટ ગાઈસ. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય રામાપીર.